નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Axaram Pathshala. તો મિત્રો, આજે ધોરણ 10નું ગણિતનું એક અગત્યનું પ્રમેય છે એની ચર્ચા કરવી છે કે જેનું નામ છે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય. તો આ એવું પ્રમેય છે કે જે દરેક પરીક્ષામાં તમારે, એ બોર્ડની પરીક્ષા હોય, પ્રથમ પરીક્ષા હોય કે તમારી રાઉન્ડ ટેસ્ટ હોય, એ દરેક પરીક્ષામાં પૂછાતો એક અગત્યનો પ્રમેય એટલે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય, કે જે તમારે વિભાગ ડીમાં ફરજિયાતપણે બેઝિક ગણિત અંતર્ગત પૂછાતો હોય છે. તો આ પ્રમેય છે ખૂબ જ અગત્યનો છે, એટલા માટે આપણે આજે ચર્ચા કરવી છે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય, કે જે છે 4 માર્ક આપણે આના અંતર્ગત પાકા કરવા છે. ચલો જોઈએ તો આ પ્રમેય છે એ તમને કઈ રીતે પૂછાઈ શકે એની આપણે વાત કરીએ તો ટોટલ આટલા રીતે તમને પૂછે કે પહેલાં પહેલા આવી રીતના પૂછીએ કે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય લખો અને સાબિત કરો. બીજી રીત તમને આ રીતના પૂછીએ કે થેલ્સનું પ્રમેય લખો અને સાબિત કરો. ત્રીજી રીત તમને આવી રીતના પૂછીએ કે સાબિત કરો કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુમાં છેદે તો બાજુ પર કપાતા રેખાખંડ તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. અને ત્રીજી વસ્તુમાં તમને પૂછીએ કે તમને અહીંયા કોઈ ત્રિકોણ આપી એમ કહી દે ત્રિકોણ ABC ની બાજુ BC ને સમાંતર રેખા બાકીની એ બાજુને AB અને AC માં D અને E બિંદુમાં છેદે તો આવું સાબિત કરો. આની જગ્યાએ તમને ત્રિકોણ બદલી પણ શકે, એની જગ્યાએ તમને અહીંયા ત્રિકોણ છે ને એનું નામ PQR પણ આપી શકે, ત્રિકોણ PQR, અને અહીંયા એ પ્રમાણે ગુણોત્તર બદલાવી શકે. તો અહીંયા બધા જ વખતે એક જ વસ્તુ કરવાની છે, જ્યાં જ્યાં ચેન્જ હશે ત્યાં હું તમને કહેતો જઈશ. બાકી જો તમને એવું પૂછે ને સમપ્રમાણતા અથવા થેલ્સ, તો તમારે આ જ પ્રમેય કરવાનું થશે. અને બાકી ઘણી વખતે તમને વિધાન પણ આવી રીતે આપે છે. તો ચર્ચાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય તમારે શીખવું હોય તો એના માટે બેઝિક બે વસ્તુનો આપણા પ્રમેયમાં ઉપયોગ થવાનો હોય તો એની વાત કરીએ. તો અહીંયા પહેલાં પહેલા જોઈએ ત્રિકોણનું ક્ષેત્રફળ. તો ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર છે 1/2 પાયો ગુણ્યા વેધ. તો આનો તમને ખ્યાલ હોવો જોઈએ કે કોઈ પણ ત્રિકોણ છે એનું ક્ષેત્રફળ 1/2 પાયો ગુણ્યા વેધ. ત્યારબાદ તમને જો આવી રીતના લઘુકોણ ત્રિકોણ આપેલો હોય, માની લો કે ABC, તો અહીંયા BC ને કહેવાય પાયો અને અહીંયા એક બીજું કંઈક બનાવ્યું હોય તો આને કહેવાય વેધ. તો આનું સૂત્ર થાય 1/2 પાયો એટલે BC અને વેધ એટલે AD.
આવું ક્યારે કરવાનું? તો લઘુકોણ ત્રિકોણ હોય ત્યારે. હવે માની લ્યો કે ક્યારેક તમને આવી રીતના ગુરુકોણ ત્રિકોણ આપ્યો હોય તો આનો પાયો છે ને એ બીસી થશે. અહીંયા પાયો છે ને એ બીસી થશે, પણ વેધ છે એ અહીંયા બહાર આવશે, એટલે કે અહીંયા એડી છે ને એ શું છે? તો કે વેધ થશે. તો અહીંયા એડી વેધ થશે, એટલે 1ના છેદમાં 2 બીસી ગુણ્યા એડી. તો આ ગુરુકોણ ત્રિકોણમાં આ રીતનું હોય છે. અને જો તમને આવી રીતના કાટકોણ ત્રિકોણ આપે તો અહીંયા કાટકોણ ત્રિકોણ માટે પાયો કોને કહેવાય એ સમજીએ. તો અહીંયા એક પાયો છે એ આને કહેવાય, તો એને અનુરૂપ વેધ કયો કહેવાય? તો કે આને વેધ કહેવાય. પણ જો આપણે કર્ણને પાયો ગણીએ, કર્ણને પાયો ગણીએ તો એને અનુરૂપ વેધ છે એ આને કહેવાય. તો આવી રીતના કંઈક યાદ રાખજો ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર. બીજું તમારે એક યાદ રાખવાનું એ કે એક જ પાયા પર બે ત્રિકોણ આવ્યા હોય, બરાબર? માની લ્યો કે આવી રીતના એક ત્રિકોણ ABC છે, બરાબર? અને અહીંયા ડી અને ઈ બિંદુ છે. તો અહીંયા તમે જુઓ ને તો બે ત્રિકોણ દેખાય છે. એક દેખાય છે ત્રિકોણ DBE અને એક ત્રિકોણ દેખાય છે ત્રિકોણ DEC. તો અહીંયા જો એક જ પાયો, એટલે બંનેનો પાયો કયો છે? એક જ છે. અને બે સમાંતર રેખા, માની લો કે બીસી અને ડીઈ આ સમાંતર રેખાની વચ્ચે બે ત્રિકોણ આવ્યા છે. કયા કયા? તો એક છે ડીબીઈ, એક ડીબીઈ નું ક્ષેત્રફળ મેળવો અને બીજું તમે DEC નું મેળવો, DEC નું. તો આ બંનેનું ક્ષેત્રફળ કેવું થાય? સમાન થાય. આ થિયરી તમારે ધોરણ 9ની અંતર્ગત આવી ગઈ છે, બરાબર? તો એનો ઉપયોગ છે એ અહીંયા થયેલો છે કે એક જ પાયા પર અને બે સમાંતર રેખાઓની વચ્ચે આવેલા બે ત્રિકોણના ક્ષેત્રફળ સમાન. તો અહીંયા આ બે વસ્તુનો ઉપયોગ પ્રમેયમાં કરવાનો છે, બરાબર? ક્ષેત્રફળ 1ના છેદમાં 2 પાયો ગુણ્યા વેધ અને એને અનુરૂપ આ બે ત્રિકોણનું ક્ષેત્રફળ. ચલો, હવે તમને એમ કહે છે કે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય લખો અને સાબિત કરો. તો સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય છે એ આવું કંઈક થશે. આ એનું વિધાન થશે. જો વિધાન પૂછે તો આ રીતના લખવાનું કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બે બાજુને ભિન્ન બિંદુમાં છેદે તો એના ઉપર કપાતા રેખાખંડ એ બાજુઓનું સમપ્રમાણમાં, એનું પ્રમાણ કેવું હશે? સમાન હશે, એમાં વિભાજન કરે છે. ઉદાહરણ તરીકે પહેલાં પહેલું કામ કરવાનું, ત્રિકોણ ABC કે તો પહેલાં પહેલા એક ત્રિકોણ ABC આ રીતના દોરવાનું. તો અહીંયા આપણે ત્રિકોણ ABC દોરી લીધું. હવે શું કરવાનું છે? તો આ ત્રિકોણ ABC માં BC હોય ને એને સમાંતર એક રેખા દોરવાની. તો આ BC ને સમાંતર રેખા અહીંયા DE દોરવાની, બરાબર? પછી શું કરવાનું? તો કે અહીંયા પછી D ને B ને C ને D ને જોડી દેવાનું, B ને અને E ને જોડી દેવાનું. હવે એને લંબ થાય એવા બે વેધ દોરવાના છે. ઉદાહરણ તરીકે DM અને EN, આવા બે આપણે શું કર્યા? તો કે આવા બે વેધ બનાવ્યા, બરાબર? હવે પ્રમેય કહેવાય કોને? તો કે પ્રમેય એટલે શું? તો કે ગણિતના કોઈ વિધાનને તાર્કિક દલીલ વડે સાબિત કરવામાં આવે છે તેને પ્રમેય કહેવાય. અને પ્રમેયના કુલ ત્રણ અંગો છે. કયા કયા? તો કે પક્ષ, સાધ્ય અને સાબિતી. તો કોઈ પણ પ્રમેય તમારે ધોરણ 9નો હોય, 10નો હોય, તો પહેલાં પહેલું કામ શું કરવાનું? તો પહેલા એક આકૃતિ સમજી અને દોરી નાખવાની. એક વખત આકૃતિ સમજાઈ ગઈ, દોરી નાખી, એટલે તમને અડધો પ્રમેય તમારો પૂર્ણ થઈ જશે, બરાબર? તો અહીંયા આપણે શરૂઆત કરીએ પક્ષથી. તો અહીંયા પક્ષ શું આવશે? તો કે ત્રિકોણ એબીસીમાં, ત્રિકોણ એબીસીમાં બીસી ને સમાંતર રેખા, બીસી ને સમાંતર રેખા, બીસી ને સમાંતર રેખા, ત્રિકોણ એબીસીમાં બીસી ને સમાંતર રેખા કઈ છે? ડીઈ. તો એને સમાંતર રેખા એબી ને બિંદુ ડી, એબી ને બિંદુ ડી અને એસી ને બિંદુ ઈ માં છેદે છે. એસી ને બિંદુ ઈ માં છેદે છે. ચલો, આ વસ્તુ તમને સમજાવી જોઈએ. પેલા શું કીધું? ત્રિકોણ એબીસી માં બીસી ને સમાંતર રેખા ડીઈ એ એબી ને બિંદુ ડી અને એસી ને બિંદુ ઈ માં છેદે છે. પછી આવે સાધ્ય. તો સાધ્ય એટલે શું? તો આપણે જે સાબિત કરવાનું છે, તો આપણે સાબિત શું કરવું છે કે જે બે રેખાખંડ કપાય છે ને એ સમપ્રમાણમાં વિભાજન કરે છે. સમપ્રમાણમાં વિભાજન કરે છે એટલે આ એડી અને ડીબી, આ બેનો તમે ગુણોત્તર લો, એડી છેદમાં ડીબી. એડી અને ડીબી નો તમે ગુણોત્તર લો તો એ કેટલો મળે? તો કે એઈ છેદમાં ઈસી જેટલો ગુણોત્તર મળશે. અહીંયા એડી ભાગ છેદમાં ડીબી, એઈ અને ઈસી જોવાનો ગુણોત્તર લઈએ તો સમાન ગુણોત્તર મળશે. આ તમને સમજાતું હશે, બરાબર? પહેલાં પહેલા આકૃતિ દોરી, ત્યારબાદ શું લખ્યું કે ત્રિકોણ એબીસી માં બીસી ને સમાંતર રેખા ડીઈ, આ બીસી છે એને સમાંતર રેખા ડીઈ એ એબી ને બિંદુ ડી માં અને એસી ને બિંદુ ઈ માં છેદે. ત્યારબાદ સાધ્ય કે જે સાબિત કરવાનું છે કે એડી છેદમાં ડીબી, એઈ છેદમાં એસી. ચલો, ત્રીજું અંગ છે સાબિતી. તો સાબિતી છે ને એમાં આપણે ક્યાંથી શરૂઆત કરીએ? તો અહીં લખીએ કે ત્રિકોણ એબીસી માં, જે આ ત્રિકોણ એબીસી છે ને એમાં બિંદુ સી ને ડી સાથે જોડો, બિંદુ સી ને ડી સાથે અને બી ને ઈ સાથે જોડો. બિંદુ બી ને ઈ સાથે જોડો. બિંદુ બી ને ઈ સાથે જોડો. ચલો, પહેલો મુદ્દો આ કે સી ને ડી હારે જોડી દો અને બી ને ઈ સાથે જોડી દો. કે ત્રિકોણ ABC માં અહીંયા જે બિંદુ સી છે ને એને ઈ સાથે, ડી સાથે જોડી દો અને બી ને ઈ સાથે જોડી દો. ત્યારબાદ ડી એમ લંબ થાય એવો એ દોરો. ડી એમ લંબ એ અને બીજો કયો છે? ઈ એન, ઈ એન લંબ, ડી એમ લંબ એ અને ઈ એન લંબ એડી દોરો. લંબ એટલે કાટખૂણો, તો પાયો વેધ છે હંમેશા અહીંયા કાટખૂણો બનાવે, બરાબર? તો અહીંયા ડી એમ એ ને લંબ થાય એવું અને એડી ને લંબ ઈ એન થાય, આવા બે વેધ દોરો. તો અહીંયા પક્ષ, સાધ્ય અને સાબિતી આટલી થશે. ફરીથી સમજીએ. પક્ષ એટલે ત્રિકોણ ABC માં BC ને સમાંતર રેખા ડીઈ દોરી. ત્યારબાદ અહીંયા બી ને ઈ સાથે જોડી દીધો, સી ને ડી સાથે, પછી ડીએમ લંબ એ દોર્યું, ઈએન લંબ એડી દોર્યું. તો આ શું થયું? તો આ પક્ષ, સાધ્ય અને સાબિતીની શરૂઆત થઈ. હવે શું કરવાનું છે? સાબિત કરવાનું છે. તો સાબિત કરવા માટે અલગ અલગ ત્રિકોણ લેવાના છે. તો અહીંયા જુઓ, અહીંયા સાબિતીમાં એડી આવે, તો એડી એટલે આ, તો એડી આવતો એવો ત્રિકોણ કયો થાય? તો કે એડી બાજુ આવે એવો ત્રિકોણ એડીઈ થાય. એવો ત્રિકોણ કયો થાય? એડીઈ. તો અહીંયા સૌ પ્રથમ ગુણોત્તર લેવાનો કે ત્રિકોણ એડીઈ નું ક્ષેત્રફળ, ત્રિકોણ એડીઈ નું ક્ષેત્રફળ છેદમાં ત્રિકોણ. હવે અહીંયા સાધ્યમાં છેદમાં ડીબી છે, તો ડીબી વાળો ત્રિકોણ લેવાનો છે. ચલો, ડીબી વાળો ત્રિકોણ એટલે કયો થાય? તો કે એટલે થાય ડીબી અને ઈ, આ ત્રિકોણ લેવાનો છે. તો છેદમાં ત્રિકોણ ડીબીઈ નું ક્ષેત્રફળ. ચલો, એડી નું સૂત્ર ક્ષેત્રફળનું થાય 1ના છેદમાં 2 પાયો ગુણ્યા વેધ. ચલો, પાયો કેટલો છે? તો કે પાયો છે એડી અને વેધ કેટલો છે? ઈએન. તો અહીંયા આવશે 1ના છેદમાં 2 એડી ગુણ્યા ઈ એન, બરાબર? તો યાદ રાખો કે આ થશે પાયો અને એને અનુરૂપ આ થશે વેધ. તો અહીંયા એડી છે ને એ પાયો થાય અને વેધ શું થાય? ઈએન થાય ત્રિકોણ એડી માટે. છેદમાં ડીબી. તો અહીંયા ડીબી માટે પાયો કેટલો થશે? તો ડીબી માટે ડીબી પાયો થશે, પણ ગુરુકોણ ત્રિકોણ એ એટલે ઈએન શું થશે? વેધ થશે. સમજજો ખાસ, ડીબી પાયો અને ઈએન વેધ, એટલે અહીંયા 1ના છેદમાં 2 પાયો એટલે ડીબી અને વેધ એટલે શું થશે? ઈએન.
ફરીથી ત્રિકોણ DBE નું ક્ષેત્રફળ, આ થશે આપણો પાયો અને આ થશે આપણો EN વેધ. હવે એકના છેદમાં બે ઉડી જશે, EN ઉડી જશે, એટલે અહીંયા શું વધશે? તો કે અહીંયા વધશે AD ના છેદમાં DB. આને કહેવાનું છે સમીકરણ નંબર 1, બરાબર? અહીંયાથી આ સમાન ભાગ એકના છેદમાં બે ઉડી જશે અને EN પણ ઉડી જશે. ચલો, હવે આગળ બીજું ત્રિકોણ લઈએ. તો સામે શું સાબિત કરવાની? AE. તો AE વાળો ત્રિકોણ પાછો કયો થશે? તો કે ADE. એમાં AE આવી જાય છે, તો ફરીથી આપણે લેવાનો છે ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ. ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ એના છેદમાં, ચલો ડી, હવે નીચે શું લાવવાની છે? EC. EC એટલે આ ભાગ થયો. તો EC વાળો ત્રિકોણ કયો થાય? તો કે EC વાળો ત્રિકોણ થાય DEC. તો અહીં નીચે આવશે ત્રિકોણ DEC નું ક્ષેત્રફળ. ત્રિકોણ DEC નું ક્ષેત્રફળ સામેની બાજુ એકના છેદમાં બે પાયો. પાયો એટલે કેટલો થાય આનો? પાયો થાય AE અને DM થાય વેધ. તો એકના છેદમાં બે AE ગુણ્યા વેધ કેટલો થશે? તો કે DM થશે. એના છેદમાં એકના છેદમાં બે. ચલો, ADE નો પાયો AE લીધો ત્યારે વેધ DM થયો. હવે DEC માટે EC શું થશે? તો કે EC થશે પાયો અને એનો વેધ કેટલો થશે? DM થશે. તો અહીંયા એકના છેદમાં બે EC ગુણ્યા DM, એટલે કે ત્રિકોણ DEC નો પાયો EC થાય અને વેધ કેટલો થાય? DM થાય. તો અહીંયાથી અડધો ભાગ કેન્સલ થશે, DM ઉડશે, તો જવાબ મળશે A ના છેદમાં EC. આને કહેવાનું સમીકરણ નંબર 2. તો બે સમીકરણ મળ્યા. હવે આપણે અહીંયા ADE તો સમાન છે જ, હવે DBE અને DEC નું ક્ષેત્રફળ સમાન કરવું છે. તો અહીંયા લખી કે ત્રિકોણ DBE અને ત્રિકોણ DEC એ એક જ પાયા પર અને બે સમાંતર રેખાની વચ્ચે આવેલ છે, અને બે સમાંતર રેખાની વચ્ચે આવેલ છે, બે સમાંતર રેખાની વચ્ચે આવેલ છે. જો અહીંયા ત્રિકોણ DBE ની વાત કરીએ, ત્રિકોણ DBE અને ત્રિકોણ DEC, આ બંને ત્રિકોણ છે ને એનો પાયો જો BC એક જ છે. એટલે અહીંયા શું લખ્યું કે બંને ત્રિકોણનો પાયો એક જ છે અને બે સમાંતર રેખા BC અને D આ બેની વચ્ચે આવેલા છે. BC અને સમાંતર D આ બેની વચ્ચે આવેલા છે. આથી આપણે એવું કહીએ કે ત્રિકોણ DBE નું ક્ષેત્રફળ લ્યો ને, એનું ક્ષેત્રફળ અને ત્રિકોણ DEC આ બે સમાન થાય. આ ત્રિકોણ DEC નું ક્ષેત્રફળ સમાન થાય. આને કહેવાનું સમીકરણ નંબર 3.
બરાબર? તો અહીંયા જો એડી ડીબી આ બંને ભાગ કેવા થયા? સમાન. તો અહીંયા આપણે લખશું સમીકરણ 1, 2 અને 3 પરથી, 1, 2 અને 3 પરથી આપણે શું કહી શકીએ કે આ પ્રથમ ભાગ એડી છેદમાં ડીબી એ કેટલો થશે? તો કે એ છે એડી છેદમાં ડીબી એ કેટલો થશે? તો કે આ બીજા સમીકરણ જેટલો થશે, એટલે કે ઈ ના છેદમાં ઈસી બરાબર આટલો થશે. કે આ બંનેના ભાગ એડી છેદમાં ડીબી અને એઈ છેદમાં એસી આ બંને કેવા થશે? સમાન થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું પ્રમેય, સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય. ફરીથી આપણે ઝડપથી જોઈ લઈએ. પહેલાં પહેલું કામ શું કરવાનું છે કે પહેલા એક ત્રિકોણ દોરવાનું, એનું નામ એબીસી આપી દીધું, આનું ડીઈ આપી દીધું, ડીએમ ઈએન દોરો, બી ને ઈને જોડ દો. પક્ષ ત્રિકોણ એબીસી માં બીસી ને સમાંતર રેખા એબી ને બિંદુ ડી માં અને એસી ને બિંદુ ઈ માં છેદે. સાધ્ય આ પેલો ભાગ છેદમાં બીજો ભાગ, પેલો ભાગ છેદમાં બીજો ભાગ. આવું આપણે સાબિત કરવું છે. સાબિતીની શરૂઆત ક્યાં કરી કે બિંદુ સી ને ડી સાથે અને બિંદુ બી ને ઈ સાથે જોડી. ત્યારબાદ શું કીધું છે? તો કે ત્યારબાદ આપણે બંને ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવ્યું, બરાબર? કે એડી છેદમાં ડીબી. હવે એ ક્યાંથી ખબર પડે? તો અહીંયા એડી છેદમાં ડીબી જોવાનું. એડી જેમાં આવતું હોય એ એવો ત્રિકોણ લો અને ડીબી આવતું હોય એવો ત્રિકોણ લો. અહીંયા એઈ વાળો ત્રિકોણ લો, અહીંયા એસી વાળો. તો અહીંયા બંનેના ક્ષેત્રફળ મેળવશું તો બે સમીકરણ મળશે. છેલ્લે કહી દેવાનું કે બંનેના ક્ષેત્રફળ સમાન છે. શા માટે? કેમ કે બે સમાંતર રેખાની વચ્ચે આવ્યું હોય બીસી અને ડી, અને બેનો પાયો એક જ છે. તો આવી થિયરી તમારે નવમામાં આવતી અને મેં તમને આગળ પહેલા સમજાવી. તો ત્રણે ત્રણ સમીકરણ ઉપરથી આપણે જે સાબિત કરવું છે એ સાબિત થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ખાસ અગત્યનું થેલ્સનું મૂળભૂત પ્રમેય, બરાબર છે? કે જે તમારી દરેક પરીક્ષામાં 4 ગુણમાં આ અવારનવાર પૂછાવું છે. તો આ વિડીયો તમને ન સમજાણો હોય તો એકથી બે વાર, હજી એક બે વાર જુઓ, બરાબર? અને આને સમજો અને વારંવાર લખવાની પ્રેક્ટિસ કરો. પહેલી વાર લખશો થોડી ભૂલ થશે, બીજી વાર લખશો થોડી ઓછી ભૂલ થશે. એવું વારંવાર ક્રમશઃ કરશો ને એટલે એક સમય એવો આવશે કે તમે પરફેક્ટ છે આ પ્રમેય તમે લખી શકશો, બરાબર છે? તો આ હતું આપણું થેલ્સનું મૂળભૂત પ્રમેય. આવતા લેક્ચરમાં શેની વાત કરવી છે? તો કે આવતા લેક્ચરમાં આપણે ચર્ચા કરવી છે વર્તુળના બે પ્રમેય છે, 10.1 અને 10.2. આ બંને પ્રમેયની ચર્ચા આપણે આવતા લેક્ચરમાં કરવું છે, બરાબર? તો તમારે શું કરવાનું છે? તો કે આના માટે તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની છે. કેમ કે જો તમે સબસ્ક્રાઇબ કરેલી હશે, નોટિફિકેશન ઓન રાખી હશે, તો અને તો જ જ્યારે પણ આપણે આ પ્રમેય અથવા ઇમ્પોર્ટન્ટ વિડીયો મૂકશું ત્યારે તમે સહેલાઈથી આવા વિડીયો નિહાળી શકશો. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરી નાખવી છે. ધન્યવાદ.